કાકા, એ કાકા, લે કાકા.
શું છે લે?
લે હું શું કાકા?
શું થયું?
દડે રમવા જાઉં.
બેસ. શું બોલ્યો તું?
દડે રમવા જાઉં.
કેટલા વાગ્યા?
વાજે છો ગમે એટલા, પણ મારે દડે રમવા જાવું જ છે.
પણ રાતે દરે રમવા ના જવાય મારા છોકરા.
એટલે જાવું જ છે પણ મારે. એટલે માહલાને ફોન કરી કાકા.
એટલે ભાઈ ઉભો તો રે, મને નંબર સેવ કરેલો હોય પણ મને જતો નહીં. લે ને તાર મોથી તું કરજે.
અરે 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 અરે.
હા, હીરો હીરો હીરો, તાર મહાનો ફોન છે.
આ શું ભજન ભજન કરે?
હવે મને તો સમજણ જ નહીં પડતી છે વચ્ચે હો, મારા આધુએ રિંગટોન મિલાઈ જોજે યાર, આવી રિંગટોન હોય.
એટલે આવી રિંગટોન હોતી છે.
હેલો,
ઉપાડ્યો ઉપાડ્યો.
બોલો બોલો આડુ.
શું કરો હો?
બસ આ ખાઈ પીને પડ્યા રહ્યા.
એવું?
હાઓ રે.
હવે તમને એક વાત કહેવી હતી મારે, જો મોન હતો.
હા, કો કો આડુ, તમારી વાત મેં ક્યાં દાડે ના માની.
ના, એ વાત સાચી છે, પણ આ મારો છોકરો હવે.
મારું કેજો કાકા, મારું મારું.
હા બધી તું શાંતિ તો રાખ. આ છોકરો રહ્યો ને,
હા આડુ, આડુ શું થયું?
મારો છોકરો એમ કહે છે કે મારે રમવા જવું છે મેચ.
મેચ રમવા જાવી છે?
હા, અને હવે મેચ ચી ચી બાજુ રમે મેચ?
એટલે આ આપણા સંબંધી હે, મેચ રમવામાં તો તમારે હું સેટિંગ તો કરી આલીશ.
એવું?
હોવે.
હા, તો હેડો જઈએ તો પછી આપણે રમવા.
હા તો તમે
લાવ કાકા, કાકા લાવ.
એટલે પણ ઉભો તો રહે, પણ મને
વિચારીને કહો.
લાવ કાકા, હું કહું.
વાત તો કરવા દે, સરખું બોલવા દે મને.
ના, હું કહું, હું કહું.
શું કહો હાડું?
તમે મને વિચારીને કહો, પછી હું તમને સેટિંગ તો કરી આલીશ, આપણે સંબંધી તો છે જ.
હા, તે જવાનું તો ફાઇનલ છે ને?
ફાઇનલ ફાઇનલ કાકા, જાવું જ છે.
હા બસ, હવે ફાઇનલ કહે એટલે હવે જવાનું તો 100% સાચી વાત છે.
હા તો હેડો તાણ, હવે હું થોડુંક ફ્રેશ થઈ જાઉં અને પછી એ જઈએ, બરાબર ને?
હા હા, હારું, એવું કરો હડો. હા હા હા, વાત કર.
લાવ મહા જોડે વાત કરું. હલો.
બોલો બોલો.
એટલે મહા, મારે દડે રમવા જવું હે,
તારી દરેક ઈચ્છા પૂરી કરશે ગોડા, શું ચિંતા કરે?
પણ મારા કાકો મને બેટ જ લઈ આલતા નહીં.
એટલે કાકા ને એક બે હાથ મૂકી દે.
મેં ચિયા દરે ન પાડ્યું તો ને, ચિયા દરે ના પાડી.
આ કાકો યાર કોકી મારે હે.
એટલે લડશો નહીં, લડશો નહીં.
હારું જલ્દી આય લે માહલા.
એ સારું સારું.
આ કાકલું તો કોઈ નહીં હુજવા દેતું. ઓ વાગે લે કાકા.
કાકલું મોનલ મોનલ,
હારું હેડો, એ હારું હેડો કાકા.
એ સારું.
શું કીધું તને?
મારે કીધું હું આવર્યો હવે.
હે વાહ ભાઈ વાહ, તો હવે જવું છે.
મેળ આવી ગયો કાકા, મેળ આવી ગયો.
વાહ ભાઈ વાહ.
એટલે આ આઢું રમવા જવાનું કહેતો હતો, લાય હવે મારે એને ફોન કરવા દે. આ હું હે ફોન બોન ઉઠાવતો નહીં અને એકલો ફોન કરી કરી કરે. બરાબર, હવે આઢુને ફોન કરવા દે. ઉપાડે તો સારું, એક બે રીંગે નહીં ઉપાડે. પાછું બેરો હે શું, કોઈ સમજણ જ પડતી નહીં.
લ્યા ચાણ ઉપાડશે.
બોલ મામા.
અલ્યા અલ્યા, આઢું ના લો, આઢું ના લો.
આઢું લાવવું જ પડશે.
ઉવે ઉવે, હાલો હાલો.
આઢું જ નરવું હોય ને તાર જેવું.
હાલો, આઢું ના લો.
હાલો.
બોલો બોલો આઢું બોલો.
એટલે આઢું તમે ભૂલી ગયા યાર, પેલા કે રમવા જાવ હોય ને હવે કોઈ ફોન બોન કરતા નહીં. હું તો કમ્પ્લીટ થઈને હવે તમે શું હોય તમારું આયોજન હે રમવાનું?
જવાનું નક્કી છે ને?
તો પણ તમે એકલા એકલા રમવા જાઓ પેલા તમારા
એકલા એકલા નહીં, આપણે કુટુંબી અંગત લઈને જવાનું છે.
હા બરાબર હે, જો કુટુંબી હારે જાઓ ને તો એ બોક્સ બહુ મોટું હોય તો શું હે, બધી રીતે તમારે સારામાં સારું રહે.
આપણા કુટુંબી વાળા છે ને બધા હાઈફાઈ છે રમવામાં.
બરાબર હે, તો તમે એક કામ કરો, તમારા કુટુંબી વાળાને લઈ લો.
ના ના, સક્કા ચોકા મારે એવા છે એમાં તો.
હા, આપણે છક્કા અને ચોક્કા મારવાના હે અને કના હારે? કુટુંબી કુટુંબ જણાના હારે.
હા, આપણે કુટુંબી જ હો.
ઓકે ઓકે, ચલો આડો.
હા.
તૈયાર?
તૈયાર તૈયાર.
ઓકે ઓકે, સારું ચલો.
હા ભલે મિલો.
હા હા હા.
કાકા. હા તો છોકરા પડે તો હવે આપણે કુટુંબીને તું ફોન કરી દે.
ફોન નહીં, હું હાદવા જ જાઉં કાકા.
હાથવા જઈશ તું?
હવે એક તો હારું નેકલતું નહીં પેલું તો.
શું નહીં હતો?
નેકલતા નહીં ઘરના.
ના ચમ ને હારે પણ.
પણ નહીં નેકલતું, તું જા હાદવા જાનતા ને.
હા, હું નહીં જોઉં, તું જા.
હું જાઉં?
હા તું જા.
હા તો હું જાઉં.
હો.
અહીં બેહો.
હારું.
પડી જા નકવા હોય.
હારું.
સદકા ઉઠો ઉઠો.
એટલે ઓ આ તો કાળુજી વાળો છે લે.
ઓવે.
એટલે તું હોય જો યાર એટલે.
માર મહાન તો જવાનું હે, માર કાકા
બુડા ઉભો જતો નહીં તું તો હે.
માર મહાન તો જવાનું હે.
શું કરવા?
એ કોમ મીટિંગ હે, એકન માર કોમ છે, દડે રમવા જવાનું હે.
શું કોઈ રમવા જવાનું છે?
ઓવે.
તો કણ કના મીટિંગ રાખી કુટુંબ?
માર કાકો કહેતા હતા કે અહીંયા રમતા સારું આવડે કે તમને.
એટલે અડધી રાતે પણ તારા?
મારી ઈચ્છા થઈ ગઈ આજ તો કે જાવ જ છે.
હારું હેડ, હું આવું હેડ.
જો તો હું હાદી નાવ લાલ પાન નહીં.
એ હારું હેડ.
હો.
ઓકે હો, સરસ.
માર કાકો ચો મિલ મિલ કરે, લાલભાઈ એક તો હુઈ ગયા છે તારામાં. ગાવ તો રાતો પેલા ગટરમાં પડે તો ગટર ખોદીને મિલીને આવી દીધી ઊંધી. નાખો કીએ રે ચોક ગાવ. ઓહો પેર ઊંઘ લે, અમે તો એ દડે રમવાનો વિચાર રહ્યા. એક જતા રહ્યા. ઈ ઉઠતા નહીં લાલભા, લે ઉઠો.
ચિયો છે?
મુ.
તું કોણ વળી?
હું નહીં ઓળખતા?
એટલે આ તો કાળુજી વાળો છે.
તાણે.
ચમ આ અડધી રાતનો?
મારે ઈચ્છા થઈ ગઈ છે મારા મહાલાન તો જવાનું.
એટલે તાર માહલે તાર જેવો છે ગોડું, ચાહી લઈને આવ્યો તી ગઈ.
એટલે આમ મહાનું તો શું નામ કહું તમને, માહો તો એવા હે ને હીરો જેવા હે.
શું કામ હતું કે?
મારા કાકા મીટિંગ રાખી, હેડો.
તે ચમ આટલી રાતે?
રાતે રાશી વળી ચમ દડે રમવા જાઉં મારે.
આ દાડે ફળે ના રમવા ન હોય, જઈને હુઈ જા.
તમારા છોકરા રમતા હોય હું એ ના પાડું?
પછી તો દાડે રમતા હોય હે.
ના, પણ મારા તાર જવું હોય કણ તાર સારું હોય.
હારું જા, આ ગોડન વાડે ચિયો લપો કરે.
આબાનું તમારે પાછું તમારે.
આ બે હાલત આવું.
અને મેં પેલા કણ એવું વાપર્યું, તમારે રમતા જબર આવડે હે.
રમતો રમતો મને મસ્ત આવડે.
શોટ મારો ને તમે.
હા, છગ્ગો મારું હું.
માર જેવા.
અને મને એકલાને બોલાય?
ના, હું હાદીને આવ્યો હું. બધાને આખા વાહનને હાદીને આવ્યો, તમે એકલા જ રહી ગયા હતા.
હારું જા, હું આવું.
આવજો પા.
નક્કી નક્કી.
ના, મારા હારે આવો.
હું આવું જા, બૂટ બૂટ પહેરીને આવું જા.
હા હા. કલ્યાણજી કોઈ આદુ મેલ્યું પાહું. વાહ, કેવું નામ લખ્યું, માં ચામુંડા. બધું જોવા દો મને તો. મને બાઈક પર જબર ખબર પડે. જા દે મને. બા, એ બા, લે ઉઠો કે લે ઉઠો.
અલ્યા, ચિયો હે?
હું.
અલ્યા, આ તો કાળો વાળો હે.
હમ. કાકા, ઉઠો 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 ઉઠો.
હવ. કોણ હે?
હું.
આ તો કાળુજી વાળો આવ્યો.
ઓય,
ચમ અલ્યા અત્યારમાં આવ્યો લ્યા?
ચમ આવ્યો ભયા?
માર મહાન તો દાન ઘરે રમવાનું આયોજન કર્યું.
ચમ અત્યારે દડે રમવા જવાય?
અત્યારે જ મજા આવે.
એટલે અત્યારે ના જવાય.
અત્યારે જહન તમે રાતે ની જેલા હોય અને એકદમ જહન ખુશ આનંદ આનંદ થઈ જાવ.
હા. એમ? હા, એવું? હારું હેડ, અમે આવો હેડ.
આવો ને ફાઇનલ 2 રૂપિયા લો કે
હા.
શું કરવા હે તારે અત્યારે 2 રૂપિયા હે?
પડે કો ખાઈશ તો યાર મને શું થા ખબર?
હા, શું થાય?
બાય આલે, બાય આલે બાન તો
હેડ, ઈ તો હવારમાં આલુ બુડા. તું અત્યારે જાય, હેડ, અમે બે આવો.
આવો તમે.
હા.
એને પાછું બહુ આખું છે તો નહીં, હાદવા જવું પડશે. એકદમ જ ગટરમાં પડી રહ્યો ને હવે બોલ આયા કેવું પડશે હવે બાન કે સખાડો મને, એકલા એકલા ના ખાતા. જોઈએ બા તો બા, એ બા,
યો હે લ્યા, તાર અડધી રાતે
હું શું બા,
તમારે બધી
આપણે જવાનું રમવા દડે
ચોકણ
માર મહાન તો હોય.
એમ
મને ઊંઘમાં જગાડ્યો છે. ફીરથી બોલજે.
માર મહા તો દડે રમવા જવાનું આયોજન કર્યું જબરજસ્ત.
એવું એમ?
ઓવે
એટલે દરદ મૂકવા જબર રમું.
અને હું આવતો હતો ને ત્રણ ચાર જણા શું કે ખબર, શું આ દડે રમે કે તાર બા દડે રમે હે ને કે તું આમ તાકીશ તો કે જોતો રહીશ કે.
હા હા એમ. એટલે હું સગન સગા મારી પાવ તું જોજી.
પણ આમ અમદાવાદી હોય ને પા મૂળા બુળા વાયા પાછા ખાડ્યું
ઓવે મૂળા તારા હાથું નહીં ભાઈ, વેકવા આવે શાકભાજી બધી વેકવા આવે છે.
વેકવા વાયા હોય કે ના વાયા હોય એટલે મન નહીં સખાડો
100 રૂપિયા આલજો, કિલો લઈ જાજો મૂળા, બરાબર?
બા. વાત કરું, મૂળા સખાડ્યો
તમે યાર મેથી ના મારી વેકવા વાય કીધું નહીં કે 100 રૂપિયા આલજો યાર, લઈ જાજો.
પ્યોર સારું લ્યા, ના સખાડો તો કોઈ તારા તારા કોઈ સાપ નહીં મારી કે તાર મૂળો પર.
હા, એટલે કોઈ તારા માટે કોઈ વાયા નહીં હો, મેં વેકવા વાયા.
સારું બા આવી હો
100 રૂપિયા, 100 રૂપિયા.
કટકો ખાલી વધારે નહીં ચો કેવું માર માન કટકો લેવો હોય.
ના ના, 100 રૂપિયા લઈને આવો, કિલો મૂળા લઈ જાઓ.
હારું ના શર્મા તમે તો
ના હો, મેળ જ ના આવે ને.
હાર હળો તાર આવજો તમે હાલ.
સારું, હાલ જ હું આવું હળો,
આપણા ઘરે બધાને કીધું લાલ પાન બધા આવી ગયા હે હાલ જ મારે હારે આવું કે
હાલ જ હું આવું હળો. હા, બે હાલ જ એ તો હું આવું, તમે હતા તો હું હાલ જ આવું.
એ હાર હળો તાર.
એટલે મારો છોકરો કેટલે રહ્યો હવે? હજુ હજુ આવ્યો નહીં.
કાકા હું આવી ગયો, હવે આવી ગયો.
આવી ગયો બડી આપણા કુટુંબીઓ.
અને હું કઈ ના આવ્યો બાયન આવે રહ્યા.
હા તો ખાટલા બાટલા થાર હેડ, ખુશી બુશી હોય મેલ.
અને કાકા કાકા હું ગયો તો ને હાસ કોઈને કહેતા નહીં હો બા બાયન કીધું નહીં પાછું મહાન તો આપું છે ના કહેતો માલું જ નહીં સારું પાછું ગામમાં બધાને કહે ગટરમાં પડ્યો તો શું એ કાકા આ માથા ભારે પડ્યો પા હું આજુ મને વાજુ પાછું
હા બોલ. હા ના કહું ના, તારે સોગન બસ. હા હા એવું છે. હા તો મહાલાની વાત કરું, બોલ શું હતું? હા તને ખબર નહીં પડતી પણ. હા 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 છોકરો ગમ્યો તો મારો હે ને માથા પારે.
બે સોળી ભાઈ
હા દે દે લે દે.
ખબર પડતી નહીં
સારું
મન દેવાનું
હારું કુટુંબીઓને બોલા જલ્દી હેડે હવે, તને મેં જોયો છે
આવતા દશે હવે બાની કાકાની.
તો કેટલી વાર પણ આપણે મોડું થાય છે.
આ આયા જો હમણાં હાલ કરતીએ તો આવી ગયા છે.
હા તો હવે ખાટલા બાટલા થાર ખુશી મિલે, જલ્દી કર.
મેલું
બહુ હરખીલો છે.
ઓય મેલું
હા એ મેલ, એ મેલ, બસ એક એ મેલ. અને ખાટલો હા લાય જલ્દી લાય.
ખાટલો લાવ લ્યા.
અરે આ તો મને હરખાયો હોય બહુ ભારે છે. ના મદદ કરતો તારે.
ઓય લ્યા કેવો ભરાયો છે.
લા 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 લા, મારો છોકરો છે લે પેલું વાત પકડાય. હા ભરાય થોડો. હા હજુ આયા નહીં.
આયા આવતા દશે હું પાણી ભરતા તમારે ભલે પીવું તમે.
હા આવો આવો પીવું છે. લા લા તારા જબર લાગી છે.
લે ઓ કડવાજી, કડવાજી,
લચ્યો ટોકા પાડા છો
લે આ બધું વાપરતા નહીં તમે તો.
ભણતા નહીં શું?
લે તમે
ચો હેડ્યા અડધી રાતે ચોકન હેડ્યા?
ચો હેડ્યા તારે?
તું ટેણી સાથે નતું આવ્યું મીટિંગમાં?
ચિયું ટેણ્યું પેલો ગોડો
હા હા હાડો.
કાળાજી વાળું
ઈ એમ ને?
હા હાડો હાડો.
હારું હેડો તાર.
લોડો.
ઓ શાતાજી.
ઓ લાલભા,
આવો લાલભા, આવો.
ચે અડ્યા?
હા, તો હેડ્યા તમે?
તો હેડે તમે.
આમાં કાળું તો
એટલે કાળજી
અમે એ
અમે એ જ
હા, હડો હડો
કાળું ચિંતો હતો.
જવા હતા.
હડો હડો.
હડો હડો.
હેડો તાર બધા હંગા જઈએ.
લોડો.
હડો એક જઈને જમાવો.
આ ટેણી પણ અડધી રાતે ચમ આદવા આવ્યું છે?
ના ભાઈ, કે દડે રમવા જવું છે.
હવે દળ રમવાનું ગોઠવ્યું છે.
ઓહો, મારા ભાઈઓ આયા.
આવો આવો.
આવો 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 આવો,
આવો કાળજી.
કાળાજી, શું કહો, મજા ને?
ચમસો આવો ચમસો, મજા મજા. આવો
એવું ને?
મજા નો.
એ બેહો, એ બેહો
આવો આવો, બેહો બેહો બેહો
ઓ
બેહો બેહો.
બેહો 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 બેહો.
કડવાજી, થોડાક આગળ પડો.
અમારા છોકરો છે ને?
એટલે મારો બેટો અડધી રાતે બોલાવા આવ્યો કે દડે રમવા જવું છે
અલે મારો છોકરો તો છે આમ ટકતો જ નથી. એનો શી ખબર પગચા કણ છે,
એ
કે કુટુંબીને તેડાયા
પગચા હેડે એનો.
કાકા, પાણી ભરવા જઈએ ને તો કૂતરું આ પડ્યું મન તો.
છે બધાને કે. અરે જુઓ,
હવે તને મારે શું કેવું ચાજુ?
એ એ બા ની આયા બા.
ગોડાન છોકરો ગોડો તોય.
તને બુડા હું અડધી રાતે ઉકળે.
હા હવે આવી ગયા હવે.
હા
હવે બધે પોણી
એટલે આ શું થયું તારે?
એ બા, એ કાકો ને બા ને બધા આપણે 2 રૂપિયા લેવાના ખબર?
અડધી રાતે હાથમાં આવો બધા.
લાલભા,
આપણે તો વહેલા વાત
હા બોલો.
બેસ હવે બેસ.
કઈ જગ્યાએ જવાનું રમવા હવે આપણે?
એટલે આ તારમ તો અડધી રાતે નતું ગોઠવવાનું રમવા, હવારે રાખ્યું હતું.
હવે તો એને ખબર ઈ તો.
હવાર ના મજા આવે, જી છે રાતે મજા આવે.
પણ
એટલે તે પણ ખોટું તું આ કરે, બધા રાતના હેરાન ના થાય.
હવે વભરો,
એ હોબળો કાળજી, શું કે હોબળો.
મારો છોકરો જે કહે ને એ જ મારે કરવું છે, બરોબર?
હા કાળુજી, બોલો બોલો.
એટલે આપણે ભાઈઓ શાંત રહો તમે.
આ બધું તમારે તો હે, તમે મોઢે સરાયો હે
મારો છોકરો રહે ને બહુ હરખીલો છે, એટલે આજે એનો જઈએ આપણે બધા ત્યો.
ખોટું.
હા ચાલો તાણે બધા.
ચાલો
હા ચાલો
હા જઈએ.
ચલો.
ચાલો.
આપણે બધા ભાઈઓ હંપીને જાહે ને તો એનો માહોલ જ આખો અલગ થશે.
હા
પણ પેલા નક્કી તો કરો, એના માહલે નક્કી કર્યું છે કે નહીં
હા,
હે કડવાજી,
રમવાનું?
બોલો.
નક્કી થયું છે, મારે
ચા બા પાસે
નક્કી કર્યું તું માર
વાત પણ થઈ છે.
નહીં પાવે અરે.
માલે, મેં ફોન કર્યો તો.
ચા બા તો થોડા
ચાલો.
તો તારો મામલો
પણ મારા છોકરા ફોન
પાસે
માર
કર્યો
ડાયરેક્ટ રમવા જાવ, ચા
એ
માહલો એ
તો મારા આઢો ને.
ચા
ઘરે
એટલે તો કેમેરો
અરે ડાયરેક્ટ રમવાનું કે?
આગળ ચોકડી આવે હે.
એટલે મીટિંગમાં ના બોલાવવું પડે લાલભા.
અમે બોલો એમ હે હે કડવાજી,
પણ એ આગળ આવે ને અહીંયા ઘરે છે ને.
હા,
ચા બા પાસે નહીં
આગળ આવે,
પણ
પાડે.
આ રોડો આગળ ભેગા થાય.
આ ડાયરેક્ટ રમવાનું કે?
હાલો
એટલે આ ફૂડું રમવાનું ચાનું કોક કહો ને અમે
હજી તો પોણી પાઈ નહીં, ચા ચોઈ પાય.
કોની પાતા નહીં ચાચો
ચા પાસે કો કો તમે કહો.
હમ, પણ આ ડાયરેક્ટ રમવાનું કે કો તમે.
સારું હેડો મૂકો હો. લ્યા કાળુજી, ફૂડું ચા પાવો, પાણી પાયું નહીં હજુ તે
શું શું મનમાં? હા બોલો બોલો. હવે ચા પાણી મેલો તૈડ અને હાડો હવે રમવા. હવે ચા પાણી કરશે તો મોડું થાય.
તો હોબળો હોબળો કાળુજી, કાળુજી હોબળો.
હા બોલો.
હા લાલભા, આપણે હોટલમાં જઈને વચ્ચે હોટલે ઊભું રાખવું પડશે, ચા પાણી કરાવવા જ
બોલો.
હા તો ત્યાં આપણે કરી લેવું બરોબર.
પડશે.
ઈ ગેરંટી અમારી.
આપણે ત્યાં નહીં રમવા જઈએ, ત્યાં મંગાવી લેશું ચા.
હા ભાઈ,
અને
તેમ કરો તેમ કરો.
પણ ત્યાંને મંગાવશો એમ ને?
પણ તમે બા રજવાડી ચા આવે હે.
રમવા જઈએ તું ચાન જઈ આવે એટલે ભાઈ,
હું મારો છોકરો રજવાડી ચા પીવો છે ને, રોજ પીવો છે ને,
પણ અમને પાવી જ પછી.
પણ અમે રહ્યા
પાઈ દેવું તમે તાર એની ચિંતા.
અમારે જેટલી પીવી હોય એટલી અમને જેટલી અમે વાંધા કે ત્રણ ત્રણ પાલ્યું તો અમે પી જશે નહીં
અમે રહ્યા.
અલ્યા તૈન નહીં, તૈન ની તમે ચા વાત કરો છો?
કડવાજી? કડવાજી, આપણે ત્રણ ત્રણ જશે ને?
પોસ પોસ પીજો છે કો, પોસ પોસ.
હા પોચ પોચ પીસી ચલો.
લા લાલભા,
હા, પાંચ પાંચ પીશે.
બસ તો હોય મોડું
હવે
અરે રમવા ચાન જાય લાલભા, અરે રમવા ચાન જાય.
કરશો. આ વાત મિયાના
રંબા.
હવે મોડું નહીં કરવું.
ઊંચા આવે તાન ને.
ચામાં ચામાં રમવા ચાન જાય તમે.
હારું હેડો, હારું હેડો.
હા ચાલો હડો.
ચા હવે મૂકો પેડ અને બધા હવે ચલો.
ચલો.
અને સાધન કર્યું હે?
જાદા ઇકો ગાડી,
સાધન
એવું હે?
હાર વડો,
ઇકો ગાડી કરી છે, તમે ટેન્શન શું લે લો છો?
હાર વડો.
બા તો બહુ હરખ મનતો.
આઠ લે તારો બા થાઉં હું.
કાકા બોલે.
હા. એ મારો છોકરો છે, અવાજ નહીં કરવાનો.
લે લાલભા, હે લાલભા,
પણ હું એનો ભા થઉં, હાથ મેલે ના ચાલે.
એ લાલભા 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 લાલભા,
એ લાલભા, તું તો ગોડો
છોકરો મારો છે પણ
લડશો નહીં, લડશો નહીં તો.
તો ગોડો એના જેવું ના થવાય.
અમને
છોકરો છે આ તો.
તો ગોડો એના જેવું ના થવાય.
હોબળો હોબળો લાલભા, અમને હમણાં ઘરે આડો આવ્યો ને બધું મન તો થાપ સોરી, મન તો એવી રીત સરી ને મૂકું બે કોણ પટાની ખખડાવું.
તમે એવું કશું કહેતા નહીં શું?
મારે તો નાક બંધ કરી નાખ્યું તું.
જે કહે ને એ મારે કરવું પડે, શું કરવું?
એવું એમ મરી નતા ગયા ને?
એ તો ગોડો એના જેવું ના થવાય.
અને મન તો કે મૂળા આવી ગઈ.
મૂળા મૂળા એને બદલે વાયા હે.
મૂળા એન બલ્લે વાયા હે. હા
તુમકો 100 રૂપિયા લે, કિલો મૂળા તો લઈ જાય.
એ સારું કર્યું તમે.
હું તો કઈ
હા હા, મોટા છૂટા હે ને તમે તો
જબર જબર.
100 રૂપિયા આલી જાય, કિલો મૂળા લઈ જાય.
પાછા. પા વાપરો, અમને કોક દાડો હાલજો મૂળા
હારું હેડો.
હા, તમે તો લઈ જાય.
સખાડજો.
એ બા કાકા શું વાતું કરો એકલા એકલા
હા તું હે
આ
હારું હેડો, આયા આયા આયા.
હેડતા નહીં.
હવે હેડન કરો હળો.
કાકા કો તમે રેડી ડ્રાઈવર હે ને.
બધા તું તારે કેવું નહીં પડે, તારે ઇકો વાળો તો એવો છે ને, હાઈ ફાઈ છે બધા, શું વાત કરે તું?
શું કર્યું પણ રાતે હોય ને શું કર્યું આપણે?
આ ફોન આવ્યો તો ભલે ઇકો વાળાનો ફોન આવ્યો ભાઈ, ભલે જો કોઈ બોલતા નહીં હું. હલો, ઇકો વાળા ભાઈ બોલો હો. આ ઇકો નું શું કર્યું હે ને? એટલે તમે તો બરોબર ના લોસો માર્યો હતા ને, હવે એવું કર્યું એમ? હા તે ભલે સારું હડો, વાંધો નહીં. તો પછી એ હવે રાખો, કેન્સલ રાખો તા. હો હાર મેલો એ હા ભાઈઓ.
હુજુ કાળુજી,
શું થયું?
હવે ઇકો વાળાનો ફોન આવ્યો તો મારા ઉપર.
તો ગાડી વગર તો અમે ના જ.
શું કર્યું?
એક પણ વાત તો એકદમ વાતો હવે હું શું
તો બધા ચેવડી જા આપણે હવે.
હા બોલો બોલો.
કહું, ઇકો વાળો ભાઈ એમ કહે કે મારે પંચર પડ્યું છે એટલે મેળ આવશે નહીં,
હા બોલો બોલો.
તો પંચર પડ્યું તો અમે શું કરે?
બરોબર? તો હવે
અમાર તો ગાડીમાં જ હોય, અમે
હવે જાહા
હવે
હેડતા ના
સામા આપણે.
જાહા સામા આપણે
આવે.
પણ હવે ઇકો વાળાને મેં ફોન કર્યો તો ઇકો વાળો કે પંચર પડ્યું છે.
તો હવારે રાખો,
ના હવે હવાને તો નહીં મેળ આવે,
એ બા કેન્સલ બેન્સલ નહીં કરવાનું હો,
તો હવારમાં રાખો.
તો
જવાનું જ છે.
તો
જાહા સામા.
હવારે રાખો, અત્યારે તો જાઓ.
જા તો માર ભાઈબંધ હે ને ફોન કરું અને બાઈક લઈ લો
હા
આપણે બાઇકમાં જઈએ,
આપણે.
એટલે આ લાલાજી ઓન
હા ચલો હાલો.
પણ જવું તો છે જ.
સમજાય દો ને કે હું આને એક જ થાપ ફેરો તો ભમાઈ નાખીશ.
અત્યારે બાઈક લઈને જવાય.
બાઇક લઈને જઈએ, એ કેન્સલ રાખો, આપણે બાઇક
હા
બાઈક નો ડ્રાઈવર તો હું છું અને આપણે તમે તમાર બાઈક હે એક.
લઈને જઈએ. આપણે બાઇક, હા તમારી પાસે બાઇક છે, આ મારા ભાઈ પાસે બાઇક
હા ચલો બાઈક લઈને જઈએ. ચલો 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 બાઈક
ચલો
છે,
લઈને, ચલો
ચલો બાઈક લઈને.
કોની
બાઈક લઈને જઈએ.
હારું હેડો,
પાસે પણ બાઇક છે,
હા ચલો
બાઈક લેતા.
એટલે
પણ માર
બાઈક લઈને.
આપણે ડાયરેક્ટ બાઇકમાં જ જઈએ ને એમ.
જોડે બાઈક નહીં,
હા
હા હડો બાઈક.
એટલે તમને તો બિહાર લે
તમે માર ચેડ બેસી જાજો. સારું, તમાર ચેડ
હા હડો.
હા
હરખો હું આચી લઈશ હો.
ના, વાકો જ નહીં હાલું.
આખું મન આલુ પણ હું ડ્રાઈવર.
હવે લડશો નહીં,
બાઈક મારું, હું આચીશ.
હે હવે લડશો નહીં, હડો હવે.
લડશો નહીં, આમાં લડવાનું નહીં આવતું.
સારું સારું, અડધા અડધા તો તમે આપજો ને, અડધા હું આપી.
એ હારું હારું હારું.
સારું
એ એક બાઈક તો અમે લઈ લે અમુન માર કાકો.
હા બસ, અમારું
હારું હેડો, આપણે બાઈક લેતા.
સારું,
નોખું,
હારું.
તમારે તો જમે આબુ હોય, હેડીને આબુ હોય તો આવજો ને, અમારે કોઈ
અમાર બેનું નોખું એક બાઇક.
હા માર માહલાન
લેવા દેવા નહીં.
એ તાર તાર ભાઈબંધ
તો જવાનું પાવ,
એ હડો હવે.
જોડે તું બાઈક લેતા જો.
માર માહલાન તો જવાનું.
હા, તાર ભાઈબંધ જોડે બાઈક લેતા.
હારું હાલો.
એટલે તાર મહલ્લાને અમને ચોય બોલું હું.
હારે હેડ બટી, હેડ હેડ તું.